પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. લો, એ ધ્યાનમાંથી ભગવાન મળી ગયા. આજ અત્યારે અમને બધાને જે ગુરુમુખી હોય ને ભગવાન મળેલા હોય, પણ અમે કહી ન શકી. અમે કંઈક અમને ભગવાન મળ્યા, તમે જાઓ જાઓ. હજારો હજારો વર્ષ જંગલમાં તપ કરતા એને ન મળ્યા, તમને ઘડીકમાં મળી ગયા. અમારે કુંભારામે કીધું, જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ અને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. મળી ગયો ને ઓળખ્યા. બોલો, આ બધા મળી ગયા, મળી ગયા ત્યાં લક્ષ ચોરાસી છૂટી છે. મળી ગયા ત્યાં આ ઘરથી બહાર બધા દોડીને બહાર ફરીને રાતથી દોડી છે. આ બધું મૂકીને આ મળી ગયેલો છે ભગવાન. અને મળ્યો ને એ જ કામ કરી શકે. આ મીરાબાઈને મળી ગયો તો, જેસલ તોરલને મળી ગયો તો, જલારામને મળી ગયો તો, બધાને આને મળેલો હતો. અને મળવો હોય તો બીજી રીતે નહીં આવે, અને બીજી રીતે કદાચ આવે ને હું તમને કહું તોય તમારું કલ્યાણ નહીં થાય. તમને સમજાવી દઉં, તમે સમજી પણ જશો, સમજુ છો બધાય. કદાચ અત્યારે ઉપરથી રામચંદ્રજી ભગવાન કૃષ્ણ ભગવાન બે ધનુષમાં લઈને આવે ને અહીંયા ઊભા રહીને તમે નજરે જુઓ ને તોય તમારી એકેની મુક્તિ નહીં થાય, તોય લક્ષ રોસી નહીં છૂટેલ. તો મને કહી દઉં, આ સમજાવી દઉં તમને કેમ કે આ તો અત્યારે આવે, પણ હતા તેથી સાક્ષાત હતા ને તેથી એના ફેરે રામ ફેરે લાખો માણા ફરતા હતા. પણ હનુમાનજીનું કામ થઈ ગયું, આ ભરતજીનું કામ થઈ ગયું, એના ફેરે જેને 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 જે એના એના અન્વય હતા ને એને એ શબ્દ લીધો ને એના કામ થયા. કારણ કે એણે વશિષ્ઠ પાસે ઉપદેશ લીધેલો હતો. ફેરા ફરવાથી કામ ન થાય. આપણે એમ કે દર્શન કરે તો અત્યારે મારા મારા તમે દર્શન બધાય કરો છો, અત્યારે બહુ માણસો, પણ બધાને કામ નહીં થાય. પણ અત્યારે એમાં એક છોકરાને ઉપદેશ આપ્યો બે માણસને, એનું કામ થઈ જશે, એની મુક્તિ થઈ જશે. એટલે એમ કદાચ કૃષ્ણ રામ અહીંયા આવીને ઊભા રહેશે ને તોય કામ નહીં થાય. તેથી કૃષ્ણ ફેરે લાખો માણા ફરતા હતા, તો બધાનું નથી થયું. દુર્યોધન ભેગો નતો, સામે નતો દેખતો કૃષ્ણને, સામે જ જોતો હતો. તો એ તો કહેતો હતો કાર્યો ફરી રહ્યા, શું ધંધા કરે એમ કહેતો હતો, એને કંઈ ખબર નહોતી. અને ગોપીને ખબર પડી ગઈ, ઉદ્ધવને ખબર પડી ગઈ, આ દ્રૌપદી પાંડવોને ખબર પડી ગઈ, જેને જેને વિદુરજીને ખબર પડી ગઈ, જેને ખબર પડી ગઈ કે આના કડે વસ્તુ છે, એને પગ પકડી લીધા, એને કડે ગુરુનો શબ્દ લઈ લીધો અને જેમ કૃષ્ણે કીધું ને એમ કર્યું. હવે કીધું ને અર્જુન કે તમે કયો એમ કરીશ, અને એ કર્યું ને એટલે એની મુક્તિ થઈ. એટલે આવી રીતે ઊભા રહેશે તો કામ થાય એમ નથી. અને તમારી અંદર અત્યારે પણ છે ભગવાન અને બેઠો જ છે, એને ઓળખી લો તો કામ થઈ જાય. હવે એને ઓળખવા માટે ગુરુ ખપે. એટલે કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ અને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મર્યાદીના નાથ. સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પાર, અનહદ નાદ વાગ્યા સર્યા જીવને કાજ. સદગુરુએ ભેદ બતાવ્યો, કેવો ભેદ બતાવ્યો કે તમારા શરીરની આ શરીરને ત્રણ ગુણી માયા અને ઉપર પિંડ અને બ્રહ્માંડ બેની અંદર પરમાત્મા બેઠેલો છે. અને આ બાવન તત્વો આપણા શરીરના છે, બાવનથી બારો છે, બાવન તત્વોનો શરીર બનેલો છે. એમાં દસ ઇન્દ્રિયો થાય, અગિયારમું મન થાય, ત્રણ અંતકરણ થાય, પચીસ પ્રકૃતિઓ થાય, અને આપણને બધાએ મળીને ચાર અંતકરણ બધું મળીને બાવન તત્વો થાય. એ બાવનની અંદર આપણો આત્મા બેઠો છે. છતાં એ નિરાકાર નિરંજન અંદર બેઠો બેઠો મોજ કરી રહ્યો છે, એને દુઃખ નથી. દુઃખ શેને પડે ખબર? જીવને પડે છે. આ જીવ ભોગવે છે.
વરી વરીને બીજો જન્મ લે જવું તો આત્મા ભેગો ને ભેગો હોય, પણ કષ્ટ જીવને ભોગવવું પડે. ખરાબ ધંધા મન કરાવે ને ભોગવે જીવ. તો આ ખરાબ ધંધાથી છૂટવું હોય તો જીવને શિવમાં પરમાત્માનો ભેળવી દેવો હોય તો આ ગુરુનું ધ્યાન, શ્વાસોશ્વાસનું અજંપા જાપ, એનાથી જ સદગુરુ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્મથી પાર. અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ. કે તમારી અંદર આ ખોપરીની અંદર પિંડેસો બ્રહ્માંડે જેટલું આકાશમાં છે એટલું આ ખોપરીમાં ભર્યું છે. એ જોવા માટે એ દિવ્ય ચક્ષુ ગુરુ મહારાજ આપે, એમાં તમે જોઈ શકો, એમાં તમે ધ્યાન કરી શકો. અને એટલી બધી આની અંદર આ એટલું બધું વાજિંત્રો વાગી રહ્યા છે. જેમ તમે મંદિરમાં એક ભગવાનની સેવા કરો કલાક, એમાં મહારાજ જે કરતા એને ખબર છે, ઘંટડી વગાડે, આરતી વગાડે, શંખ વાગે, સિંગી વાગે, બધું એક દીવો કરે, કોળિયું લે, ઘી પૂરે, એ જોત થાય, બહુ તો કલાક થાય. પણ તમારી અંદર અખંડ આમાં ધૂન લાગલ છે, અખંડ બંધ જ થતી નથી. અને ખરેખર અમને અત્યારે બંધ થતી નથી, પણ તમને માનવામાં આવશે નહીં. ચોવીસ કલાક વાગે છે આમાં. મંદિરમાં કલાક વાગે, હું આમાં ચોવીસ. પણ પહેલો વગાડવા માટે એનું ધ્યાન કરવું પડે અને ધ્યાનથી જ્ઞાન થાય, પછી જાગી જાય આત્મા. જાગ્યા સોયનર અભયપદ પાયા, હું તને જમે ખાયા. જાગ્યા એ અભયપાય થતે, હું તને જમ ખાઈ જાય. એટલે આ જગત બધું હું છે. અમે હું એ નીંદર કરી, પણ એમ નહીં, સમજી ગયો જાગ્યો, સમજી જાય ને જાગી ગયો. જાગ્યા સોયનર અભયપદ પાયા, હું તને જમે ખાયા. એટલે જો હું ન હોય તો જાગો, ગુરુ કરી ગુરુકુળને વચન લ્યો અને ખાલી તમે વીસ વીસ મિનિટ તમે ધ્યાન કરો ને હા જવાર, તો એ તમારી મુક્તિ થઈ જાય, લક્ષો રસી ના આવે. બીજો જન્મ તમારો માણસનો થાય, ગમે એ જ્ઞાતિમાં જન્મો, પણ તમે ભગવાન તરીકે સંત તરીકે થાઓ અને વળી તમારે ગુરુ મળી જાય અને એ પછી સંત બીજો પલટે નહીં, જુગ જાય આનંદ, ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. આ સંતનો પુરાવો અને ગીતાજીનો પુરાવો. કૃષ્ણએ અર્જુનને પ્રશ્ન પૂછ્યું કે તમે યોગ દીધો, શબ્દ ગુરુનો યોગ કહેવાય. યોગ કરતાં કરતાં કદાચ યોગ ભ્રષ્ટ હું ચૂકી જાઉં, ન પહોંચું, તો બીજા જન્મમાં મારી શું ગતિ થાય? તો અર્જુનને કૃષ્ણએ જવાબ આપ્યો કે અર્જુન, બીજા જન્મમાં યોગ ભ્રષ્ટ પુરુષની સારી ગતિ થાય, શ્રીમંતને ઘરે જન્મ થાય, પાછો યોગ પકડી લે, પાછો ભક્ત પકડી લે. એટલે ભક્તિ જુગો જુગ એવી છે કે એકવાર તમે ભક્ત કરી ભક્તિ કરી જાઓ તો પછી તમારે બીજા જન્મમાં ગુરુ ગોતવા ન જવા પડે, તમને ઘરે બેઠા આવીને મળે. અને ખરેખર આ છોકરા અત્યારે ઉપદેશ લીધો ને એને ધન્યવાદ દેવાય. એની પૂર્વેની કોઈ કમાઈ હારી આવશે તો એ ક્યાં ગુરુ ગોતવા ગયો, આ ઘરે બેઠા મળ્યા. એની પૂર્વેની કમાઈ કાંક હોય ને ઘરે બેઠા મળે. અને નહીં તો તો શું થાય કે ઉત્તમ, મધ્યમ ને કનિષ્ઠ ત્રણ જાતના લોક માણસો હોય. ઉત્તમ મનુષ્યને નાનપણમાં ભક્તિ મળે અને મધ્યમને ચાલી પચાસ સુધી મળે, કનિષ્ઠને તો કોઈ દી એંસી વર્ષનો થાય તો ન મળે. એને દુર્યોધન જેવા, હિરણ્યાકશ જેવા ને એવા બધા એને પાપી કહેવામાં આવે, રાવણ જેવા, ગમે એટલું ભગવાન સમજાવે ને તોય ન માને. એટલે એ ઉત્તમ ને મધ્યમ બે બે આમ આવી શકે છે. એટલે આમાં જે એવા જીવ હશે ને એ તો વહેલા મોડા વિચાર છે કે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે અને આપણો ફોગટ ન જાય અને જાગી જાય. એટલે કીધું કે સતગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માથી પાર, અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ. આમાં નાદ ઓટોમેટિક વાગવા મળે ને એટલે કામ થઈ ગયું છે એવું કુંભારામે કીધું. પછી તો ભગવાન છેટા નથી, હાવ નજીક છે અને મળી જાય. આનંદ સ્વરૂપ છે ભગવાનનું.
આમ રંગરૂપ રેખની અરૂપ ઓળખાયા, એનું કોઈ રૂપ રંગ નથી ભગવાનનું, પણ અહેસાસથી તોય ઓળખાઈ જાય અને તોય દેખાઈ જાય એવા છે. એ પ્રેમ ભક્તિ હોય તો અંદર આનંદ આવે. આનંદ એનું ઘર છે, આનંદ એનો મુકામ છે, આનંદ પરમાત્માનું ધામ છે. અમને આનંદ આવે છે ને ત્યાં ઘરોઘર ફરી છે. આ મહિનામાં પચીસ દી ઘરની ટિકિટ એને ઘરને ભાડે ને ઉજાગરા, થાક લાગતો નથી, એનો આનંદ આવે છે, અમને એ દેખાય છે. અને અમને એમ થાય, આ તમને બધાને જોઈને જે આમ ગુરુમુખીનો ને એનો અમને થોડુંક દુઃખ થાય કે અહીંયા આપણને મનુષ્ય અવતાર મળ્યો, આને મળ્યો, પણ આ કેમ માનતા નથી? આટલું સમજાવી તો કોઈ કેમ આમ કરતા નથી? આપણે એનો દસકોય લેવો નથી, કાંઈ લેવું નથી, છતાંય વાત કરી કોઈ માનતું નથી. એમ સંતોને થાય છે, પણ એમાં કોઈક ભાગશાળી હોય વળી જાગે તો એનો બેડો પાર થઈ જાય. બોલો સત્યગુરુદેવ કી જય. અમારા જ કે પાંચ મિનિટ સંભળાવો, મેં સંભળાવ્યું. આનું તો અમે તો રાત બધી બોલીને તો ખૂટે એમ નથી, આમાં તો ભંડાર ભર્યા છે, કારણ કે અમારા ગુરુ મહારાજની બહુ કૃપા ઉતરી ગઈ છે અને બોલ્યા જ કરી તો ખૂટે નહીં. પણ આનું આનું બધાનું માપ હોય, કારણ કે અમારે વળી પાછું કાલ તો બીજું કામ લેવાનું હોય. આ બધા છોકરા અમારા ભેરા ને ભેરા હોય, એને જ્યાં જાય ત્યાં વળી કલાક તો વળી ઘરે પહોંચતા થાય, એટલે વળી પાછા દિવસના હુવા દે તો કોઈક ઠીક, ન કે પાંચ સત્સંગી દીનાય ઘરે આવી જાય, દીનો આરામ ન મળે. એટલે આ બધું અમે આ રીતે કેટલા વર્ષો ત્યાં કરી રહ્યા અને અમને આનંદ આવે છે. આનંદ આત્માનું ઘર જ આનંદ છે અને આનંદ સત્સંગ સિવાય મળે નહીં. બીજું તમે ગમે એટલું પઠન કરશો, વાંચન કરશો, ઉપવાસ કરશો, એકટાણા જાત્રા કરવા જશો, એમાંથી કાંઈ મળવાનું નથી. હાલી હાલીને થાકી જશો તો ભગવાને મળવાનું નથી. મળે તો એ ગુરુના ઉપદેશથી મળે છે અને એમાં દર્શન થાય છે, એમાંથી મુક્તિ પણ થાય છે. બોલો કુમારામ મહારાજ કી જય. અને અમારે તો શું છે, હવે મારો નિયમ એ છે, પાંચ વર્ષ પહેલાં હું બોલેલો હતો, પચીસ વર્ષ ત્યાં કામ કરું છું, પણ પાંચ વર્ષના ભટક્યા અમારા આશ્રમમાં ગુરુ પૂર્ણિમાના દી, તેથી મારા છસો શિષ્ય હતા, અત્યારે બે હજાર છે. છસો શિષ્યને તેથી મેં વાત કરી હતી કે પાંચ વર્ષ પૂરા થાય પછી હું ઉપદેશ નહીં આપું, તો મારા પાંચ વર્ષ પૂરા થયા. આવતી સોળ તારીખના ગુરુ પૂર્ણિમા આવી જાય છે, પછી કોઈને ઉપદેશ હું નથી આપવાનો, કોઈને નહીં, ગમે તે આવે તો નહીં. આ આ ફક્ત આ દી છ હાથ રહ્યા. ગુરુ પૂર્ણિમા પછી કોઈને ઉપદેશ નથી, એ લઈ જાય, એ લઈ ગયા. કાલે સુરતથી ભાઈને ખબર પડી કે બાપુ પછી ઉપદેશ નથી આપવાના, ગાડી લઈને સુરતથી આવ્યા હતા. અમારા જે સત્સંગી છે એના હગાવાલા હતા, જેને જેને ખબર પડે હમણાં જાય જાય તો વીસ ને પચીસ ને હું હમણાં સત્સંગ હતો, અમે વીસ જણાનો ઉપદેશ આપીએ હમણાં ત્રણ દી પહેલાં. એ રીતે હવે બધા ખબર પડી એમ લાગવા માંડ્યા, પણ ટાઈમ હવે ઓછું છે, પછી હું ઉપદેશ કોઈને આપવાનો નથી. સત્સંગ કરવા આવીશ, તમે જ્યાં બોલાવશો એને ઘરે આનંદ કરવા આવીશ, પણ ઉપદેશ નહીં. પછી બીજા ગુરુ મળશે, અમારા શિષ્યો બધા આપશે, એમાં અમારા જેવા જેવા છોકરા છે, પણ મારા કારણથી પછી મળવાનો નથી. એટલે એ આ ભાઈને જાણકારી થઈ ગઈ અને ખબર પડી ગઈ, એટલે આજે જ કે મારે લઈ લેવું છે. એટલે આ વાત આટલી જ છે. બોલો સદગુરુદેવ કી જય. જય પ્રભુ.